જો તમે સમાજમાં કંઈક અલગ નામ બનાવવા માગતા હોય, અલગ કંઈ ઓળખાણ બનાવવા માગતા હોય, તો સૌ પહેલાં તો સમાજમાં આપણું વેલ્યુ હોવું જોઈએ. જો સમાજમાં વેલ્યુ નહીં હોય તો લોકો થોડા ઘણી પણ આપણી કદર નહીં કરે. એટલું જ નહીં મિત્રો, સમાજમાં વેલ્યુ નહીં હોય અને કામ માટે કોઈ પૂછશે પણ નહીં. અને જો તમે સમાજમાં સારું એવું નામ બનાવવા માગતા હોય, તમે વિડીયોની અંત સુધી બન્યા રહેજો. તો મિત્રો, હું તમને આજે આઠ એવા ઉપાય બતાવીશ કે તમે તમારી ઇજ્જત વધારી શકો છો. તો મિત્રો, પહેલો ઉપાય છે ખુદ પોતાની કદર કરતા શીખો. કંઈક અલગ ઓળખાણ બનાવવા માંગતા હોય તો ખુદ પોતાની કદર કરતા શીખવું પડશે. જો ખુદ આપણી કદર નહીં કરતા હોય તો લોકો પાસે આશા રાખવી એ ખોટી વાત છે. સૌપ્રથમ ખુદ પોતાની કદર કરતા શીખવું પડશે. ઉપાય બે, ઓછું બોલો. જે લોકો ઓછું બોલે છે એ સફળતા સુધી બહુ જલ્દી પહોંચી જાય છે અને એ લોકો સંબંધ સારી રીતે નિભાવી લેતા હોય છે અને સમાજમાં પણ સારું એવું નામ હોય છે. એ ઓછું બોલવામાં ફાયદો હોય છે, એ કોઈ બીજી આદતમાં ફાયદો હોતો નથી. જેમ બને એટલું ઓછું બોલો અને જે ઓછું બોલે છે એમની વાત લોકો ધ્યાનથી સાંભળે છે અને જે લોકો સફળ થઈ ગયા છે એમની મોટા મોટી આદત હોય છે ઓછું બોલવાની. એવું વિચારતા હશો કે ઓછું બોલવું એટલે શું? દોસ્તો, ઓછું બોલવું એનો મતલબ એ છે કે જેટલી જરૂર છે એટલું જ બોલો. આપણી વાત એટલી જ કરવી કે આટલી બોલવાની જરૂર છે. માનો કે તમને કોઈ એવું કહે છે કે તમે તમારા વિશે થોડું બતાવો, તો આ સવાલોના જવાબ મોટા પણ હોઈ શકે છે અને નાના પણ હોઈ શકે છે. વધારે બોલવાવાળા વ્યક્તિઓ બહુ લાંબુ બનાવીને પણ બતાવી શકે છે. માનો કે સામેવાળા વ્યક્તિને બહુ લાંબુ સાંભળવાનું પસંદ નથી અને એ વ્યક્તિ કંટાળી પણ જાય છે અને આપણાથી દૂર ભાગવાની પણ કોશિશ કરી શકે છે. ઓછું બોલવાવાળો વ્યક્તિ હશે એટલું જ પોતાના વિશે બતાવશે કે જેટલું સામેવાળો વ્યક્તિ સાંભળવા માગે છે. ઓછું બોલવાથી લોકો તમને સાંભળશે અને તમને બીજી વાર સાંભળવા માટે તડપશે. ઉપાય ત્રણ, કોઈની નિંદા ન કરો. કોઈની નિંદા ન કરવી જોઈએ એ તો તમે જાણતા હશો, પણ કોઈની નિંદા કરવાથી શું તમારી ઇમેજ પર નુકસાન થાય છે એ કદાચ તમને ખબર નહીં હોય. બીજાની નિંદા કરવાથી તમારી ઇજ્જત ઓછી થવા લાગે છે અને એ જાણ થવા લાગે છે કે આપણા વિચારો કેવા છે, અને ધીમે ધીમે લોકો એવું સમજવા લાગે છે કે આમને વધારે ઇજ્જત દેવાનો કોઈ જરૂર નથી. એટલે મિત્રો, કોઈની નિંદા કરવાથી બચો. ઉપાય નંબર ચાર, ના બોલતા શીખો. કેમ કે તમને કોઈ કામ માટે અથવા કોઈ પણ રીતે તમને બોલે છે અને તમે તેમની હામાં હા મેળવીને કામ કરતા રહો છો તો તે તમને માન નહીં આપે જેવું તમે તેમને માન આપો છો. બસ એ તો તમારી સીડીઓથી કામ કાઢવા માટે જ તમારો ફાયદો ઉઠાવે છે. એટલા માટે જ્યારે જરૂર પડે ત્યારે સમય અનુસાર ના બોલતા શીખવું જોઈએ, જરૂરી પણ છે અને તમારી ઇજ્જત પણ ઓછી નહીં થાય. ઉપાય નંબર પાંચ, જલ્દી જવાબ ના આપો. માનો કે કોઈ તમને કંઈ પૂછે અથવા તો કોઈ તમારી પાસે સલાહ માગે છે અથવા તો તમારી પાસે કંઈ જાણવા માગે છે, તો જલ્દી જવાબ ના આપો. એવું પણ થઈ શકે છે કે જલ્દી જવાબ આપવામાં તમે ખોટા નિર્ણય પણ લઈ શકો છો.
એટલા માટે થોડો સમય લો, પછી સમજી વિચારીને જવાબ આપો. એવું કરવાથી સમસ્યાનું હળ પણ નીકળી જશે અને એ લોકો વચ્ચે તમારી તમારું માન પણ વધશે અને તમને પસંદ પણ કરશે. ઉપાય નંબર છ, તમારા કામ પર ધ્યાન આપો. બધાથી જરૂરીઓમાંથી આ એક છે. તમે તમારા કામ પર ધ્યાન આપો. જો તમે કામ પર ધ્યાન આપશો તો તમે સફળ થઈ જશો અને લોકો તમને સફળ વ્યક્તિની નજરોથી દેખશે અને તમારી ઇમેજ પણ વધશે. ઉપાય નંબર સાત, નિર્ણય સમજી વિચારીને લો. કોઈ પણ નિર્ણય ઉતાવળમાં ના લો, સમજી વિચારીને નિર્ણય લો. જો તમે ખોટા નિર્ણય લઈ લીધા તો લોકો વચ્ચે તમારી ખોટી છાપ થવા લાગશે. જો તમે સાચો નિર્ણય લેશો તો લોકો તમારા નિર્ણય લીધેલાનું સન્માન કરશે અને લોકો વચ્ચે તમારું માન પણ વધશે. ઉપાય નંબર આઠ, તમારી નોલેજ વધારો. જો તમે લોકોની વચ્ચે તમારું નામ બનાવવા માગો છો તો તમારે નોલેજ વધારવી પડશે, કેમ કે લોકોની વચ્ચે કેટલી પ્રકારના સવાલોના જવાબ આપવા પડશે. જો તમને હર કોઈ વાતની જાણકારી હશે તો તમે સમાધાન કરવા માટે આસાની રહેશે. જો